નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર ટુડે ન્યૂઝ આજે ચૈત્રી નવરાત્રી નિમિત્તે અંબાજી મંદિરમાં ઘટ સ્થાપના વિધિ કરવામાં આવી હિન્દુઓના નવા વર્ષ વિક્રમ સંવતનો આજની શરૂઆત થાય છે સિંધી સમાજમાં ચેટીચાંદનો પર્વ પણ છે તો સાથે જ આજથી હિન્દુ લોકોના નવા વર્ષની સાથે ચૈત્રી નવરાત્રીનો પણ પ્રારંભ થયો છે જેને લઈને અંબાજી મંદિરમાં સભા મંડપમાં જવારાની સાથે ઘટ સ્થાપન કરવામાં આવ્યું આ ઘટસ્થાપનોમાં સાત પ્રકારના અનાજ મિશ્રિત કરી જવારાવવામાં આવ્યા હતા

અને આ એમ કે નાની એમ સમજવામાં આવે છે કે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ કહે છે સર પહેલાં આસો મહિનામાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહે છે કે શરદ ઋતુમાં આવે છે દર બે આ નવરાત્રિની અંદર આસો મહિનામાં અને ચૈત્ર મહિનામાં ઘટ સ્થાપન કરવામાં આવે છે એકમથી આઠમ સુધી માતાજીના ઝવેરાએ કરી અને એને પછી જે હવન યજ્ઞ થાય છે અહીંયા એની અંદર અંદર પધરાવવામાં આવે છે આ ઘટ સ્થાપન એ કે માનવ સ્વરૂપ માની અને પરંપરાગત જે આપણી પદ્ધતિને પરંપરાઓ છે વૈદિક પરંપરા એ પ્રમાણે આ આપણે એનું સ્થાપન કરીએ છીએ અને માનવ સ્વરૂપ માની એને સોળસો પૂજા કરી અને એનું નૈવેદ્ય ધરાવ્યું અને પછી આરતી કરી અને માતાજીના આશીર્વાદ લીધા કે આ જે છે એમ કે માતાજી બધાનું શુભ કરે વિશ્વનું કલ્યાણ કરે ભાવથી જ સંકલ્પ સાથે આપણે એની પૂજા કરી હતી માતાજી બધાનું શુભ કરે જય શ્રી અંબે આજે ચૈત્ર સુદ એકમ વર્ષ પ્રતિપદા ચૈત્ર નવરાત્રીના પ્રારંભે માતાજીના મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે આ નવરાત્રિ સમયમાં હજારો લાખો ભક્તો માના દર્શનને પધારશે અને આ માના દર્શન માટે કોઈને તકલીફ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે ઉનાળાનો તાપ છે છાયાની વ્યવસ્થા મંદિરમાં શેડની વ્યવસ્થા કરવામાં આવી છે મોહનથાળ અને પ્રસાદની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે પીવાના પાણીની વગેરે તમામ પ્રકારની વ્યવસ્થા અત્રે કરેલ છે ગબ્બર ઉપર પણ જે માતાજીની જ્યોતનું જે સ્થાન છે ત્યાં પણ સરસ મજાની ભક્તોને કોઈ તકલીફ ન પડે પ્રમાણેની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે જય